GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમ એસ શારદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ અને શ્રીજી એમવી અંબિકા પ્રાથમિક શાળા અને શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં 42 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળા પરિવાર તરફથી વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા તો ઘણા બધા બાળકો અને વાલીશ્રીઓએ ખૂબ જ મજા માણી. જેમાં શ્રી એમ એચ દયારામ શારદા મંદિરના આચાર્ય શ્રી સાહેબ તેમજ એડમિનિસ્ટ્રેટિવ સાહેબ અને શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયશ્રીબેન ગજ્જર, શ્રીજી એમ વી અંબિકા પ્રાથમિક વિભાગના આચાર્ય આસાદબેન કાપડિયા અને શ્રી એમ પી સી દેસાઈ અંગ્રેજી માધ્યમના આચાર્ય નઝીમાબેન વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા કે જે આનંદ મેળામાં game zone, food zone, jumping તેમજ મિકી માઉસ આવીને બાળકોને ચોકલેટ આપી ખુશ કર્યા હતા. તો આ આનંદ મેળા કે જે વિદ્યાર્થીઓનું ફૂડ સેફટી હોય તેવા વિદ્યાર્થીઓને બેસ્ટ ફૂડનું ઇનામ અપાયું. તો ઉપરાંત જે વિદ્યાર્થીઓ પોતાના સ્ટોલ ઉપર ખૂબ જ સારું વેચાણ કર્યું હોય, નફો પ્રાપ્ત કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. આવી જ રીતે આજનો આનંદ મેળો ખૂબ જ સરસ રહ્યો. દરેક શિક્ષકો તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો. અંતે શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબે શાળાના મુખ્ય શિક્ષક સ્ટાફ તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો.
દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમ એચ દયારામ શારદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ, શ્રી જીએમવી અંબિકા પ્રાઇમરી સ્કૂલ તેમજ શ્રી MPC Desai English medium school, આ ચારે ચાર શાળાઓને શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ જ આનંદ મેળામાં શાળાના આચાર્ય શ્રી શ્રી અનિલભાઈ ચાવડા સાહેબ તેમજ શાળાના એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ ખૂબ સરસ રીતે માર્ગદર્શન પૂરું પાડ્યું, જેમાં વિદ્યાર્થીઓને 42 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને શાળાના મંડળમાંથી આ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્ટોલ આપ્યા હતા, જેમાં વિદ્યાર્થી અને વાલીએ સરસ રીતે સેલિંગ કર્યું, ડેકોરેશન કર્યું અને ખૂબ સરસ રીતે આનંદ મેળો ઉજવ્યો. જેમાં જમ્પિંગ પ્લસ બાળકોના આનંદમાં વધારો થાય તેના માટે મિકી માઉસે ચોકલેટ વહેંચીને ખૂબ સરસ રીતે આનંદ મેળામાં ભાગ ભજવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓએ ગેમ પણ અંદર એડ કરી હતી, જે ગેમ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે ગમી.